આ મારો બનાસકોઠો આ.
જો આ રેડલી અડધી હાલવાની છે, આ જોઈ લ્યો, આ જોઈ લ્યો, આ રી રેડલી, આ રી રેડલી છે, જોઈ લ્યો.
મગાઈ છે આવતા ઉરું મોડું થાય છે ઈયોને મારે કોમનું તો વાટ જોઈને બેઠા હજી કે ચાર લઈને આવે. હું જાય
હરખો કરે.
કેટલા ઉઠે?
ગોમ જ આવે.
ગામમાં જાઓ છો?
ઓવે.
તો આટલો લઈ જાજો કડવાઈ ને ક્યારે.
શું છે?
આ ચીપડું કે છો કે મને તો નોમે નહીં આવડતું.
કાળે ગુ.
આ કાળે ગોતારે.
કાળે ગુ છે એમ? ના, મારે પણ અતવાલ છે.
હા, એટલે આટલું કામ કરો, હું થાચેલો છું અને તમે એમ કહો છો કીધું લઈ જાઓ આપણું તાર મારું કામ આટલું માનો.
તમે હાલતા આવો. હા, એટલે તમે તો એ તો કોમ ભણામ છે ને, પણ શરમ જ લાગતી નથી.
હા,
તમે કોમ ફળા ફળા કરો છો.
આટલું કામ મારું માનો. હું વળી ક્યાં તાપને એટલે બધા જો હારું પકડી જજો.
લાવડો લઈ જોરદાર. કેનું છે? કડવેનું છે ને?
કડવાઈનું છે.
હા, રોડો.
હા.
મારે અતવાલ હતી, ત્યાં હોપેતરું વસમાં આલ્યું છે, ચારે આલીને આવ્યું મો.
એટલે કાળુજી, આ આપણે કલાકે પાણી લેવાનું છે.
હા, પણ પેલા આગળના આપણે કલાકે લીધેલું છે એ બાકી પડ્યું છે અને તમે આ ફેરથી પોણી માં.
અહીં તો હાલશે રાચો જાતા રહેવાના છે ગોમ મિલીને ઘઉં પાકશે એટલે હાલશે.
પણ તમે વાત હાસી, પણ તમે આવું ના કરો, મારે બિલ છે ને પૂરા ટાટર બગડ્યું છે. આ મફાઈ, શું કરો છો?
ઓ એટલે પાણી લેવું છે આ કલાકે ત્યારે દોઢું બોલે રહ્યા કે પેલા ના નહીં આલે, મૂકું ઘઉં પાકશે એટલે હાલશે. ઘઉં લીધું છે, ઘઉં પાકે તારે જ પૈસા હોય કે.
એટલે મફાઈ ઓમાઓ,
હા,
મારે થોડોક લોસો માર્યો છે.
તમારે માર્યો છે?
હવે મેં પોણી આચ્યું છે 8 કલાક.
શું માર્યો છે? હા,
કલાક હેરા પોણી આલે છે, બરાબર?
હોવે હોવે, હા
8 કલાક પોણી આચ્યું છે અને લસા સિવાય સોપડામાં 2 કલાક.
હા હા
એટલે મારે હોય ને લોસો તો માર્યો જ છે, એટલે હોર રાખજો પાછું હો.
હા, હારું હારું, કશો વાંધો નહીં.
શું કીધું તમને?
એ તો કે પેલાના પૈસા આલો તો કે આલું એમ કે છે.
એવું છે એમ?
હા, હું તો કોઈ સીઝન પાકે એટલે આલ્યું તારે.
હા, વાત હાચી તો.
એટલે શું એમ કરતા વળી આવું બે દાડા ચીડ જો હાલે તે ન કે પછી બીજા બોર એટલે શું ઓન બોર પર શું તાપ મારી છે?
એ વાત હાચી. ઘેર તો છો?
હોય
એ તો કોમ કરો મારું.
શું
મારે હોય લોસો છે કે 4 કલાક હોય વધના લોસા પરા છે કે, તો 4 કલાકના કલાક 200 રૂપિયા છે, 4 કલાકના 800 રૂપિયા થાય ને.
હોય હોય હોય, હા હોય,
એ લોસો મારે કઢાવો છે કે સોપડામાંથી મારું કામ કરશો?
હા શું હોય?
પેલા કડવાઈ નહીં એટલે તરબૂચ વકાડ દઉં આટલું.
એટલે એ ચાર નો હડકાયા તરબૂચ ખાવા ઢૂચ્યો.
હાલો ખરું ગયું.
એટલે પણ મારે મોડું તારે હોય એક તો પોણી મળ્યું નથી, મારું કોમ શું નથી ને વળી તમે ઈજ્યું.
પણ હું હાલતા હોઉં તો મારા લોસો કઢાવો છે, બીજું કોઈ નહીં.
હા, એટલે તમે આવા ના આવો હોપેત્ર ઉપડાવો મન.
આટલું હાલતું કે
આલશે જ રોક, હવે તાર શું કરે બીજું?
આમ બધા તમારું કામ કાઢશે હો.
હા રોડો તારે સારું હિસાબ કરાવજો, મારું કહેજો કોક.
મારો હિસાબ કરાવું કે એ સારું.
ચોથી હોપેત્ર ઉપડા ઉપડા કરે છે. એટલે કડવા, એ કડવા,
કયો છે?
આ જો કે જ્યાં પડ્યા છે લોબા હઈ.
અલ્યા કંટાળ્યો તો ઘઉં પાતો તો તે ઊંઝો હતો ઘડે હું કાઢ્યો છું.
એવો છે એમ?
હા, તમે તો શું?
લે તાર મગાવી હતી. આ કોક મગાવી નતું પેલા પુંજઈ હારી.
એટલે હું પૂંજા હારી જ નહીં મગાવી શું પણ
અલે તરબૂચ ઓય
તરબૂચ પણ હું પૂંજા હારી મગાવી જ નતું.
તા કે નારી મગાવી તું?
હું તો પેલા ખોખરે હારી મગાવ્યું હતું.
તો મને તો પુંજઈ આલ્યું તું.
એટલે હું તો ખોખરે હારી મગાવ્યું તો પૂંજા હાલ્યું હતું.
આ ઘેર જાતો તો કે કડવું ને આલતા હતા, મેં તમને આલ્યું તું. જો આલ્યો તમને તારે હવે
બે કલાક તરબૂચ ખાતા તો
ના ના હવે તરબૂચ શું ખાવું છે? મને તો ભાવતો હોય ને, એના કરતા બે ત્રણ લોટા પાણી પીએ પર તો હરખો હરખ થઈ રે. હો એ આવતો તાર.
હારું તાર હડો. હા, એટલે ટેણિયા,
હા,
એટલે સાકો ખાઈ લાવજે.
સાકુન થાળી શું કરું છે?
એટલે તારા બાપનો ગળો કાપવો છે, તું મગાવી લાય ને.
આ લાવ હેડો,
તરબૂચ તો સારું છે, મારું પાકું લાગે.
લે લાયું. આ શું છે આને?
આ ખાવાનું છે તરબૂચ,
તો હરજીન કાપક માર ખાવું છે, ભૂખ લાગી છે ચીવી.
મારો પાકમાં સારું છે. એટલે આ શું છે લ્યા?
આ કેમ પડતું શું?
એટલે આ તો કાધેલું છે.
કોકે કાધેલું છે ઈ તો.
એક આનું શું કરશે લ્યા? આ પાછું આલવું પડશે.
એવું આઠું જ ના ખવરાય ને તારે.
આ આવું એઠું ખાઈને આલ્યું છે.
યાકની નજર રહી ગઈ જ મોય, આખો દાડી પેટમાં ના દુખે.
હવે આ પાછું જ આલવું પડશે મારે. આ મફલાને જ પકડાવવું છે તરબૂચ. મારે આ પાછું હાલતા આવડે મફુડાને આ કાધું છે.
તો હરજીન પાછું હાલતા હો.
હું આવીને આવું. આવું તરબૂચ ખવડાતું છે. આ મફા તો ખાઈને તો જ્યાં પડ્યા છે. એ મફલા તો ક્યાં પડ્યા છે તો?
શું છે લ્યા?
આ તરબૂચ
શું તરબૂચ તો તારું છે, તું ખાકી
પણ આ તરબૂચ છે તું ખાઈને આલ્યું છે.
કેને ખાઈને આલ્યું?
તું
અરે તું જાતે તારા મગજ ને માપાડ્યાનો
આ જો તરબૂચ ખાઈને તું આલ્યું છે. મારા તરબૂચ જોતું નથી.
કેને ખાધું છે?
તે ગાતો તું હાલવા આવ્યો મન તો.
એટલે એ આ તો મેં નહીં ખાધું, હું કદી ખાતો નહીં તરબૂચ, મારા તો એલર્જી છે.
મારા આ તરબૂચ નો હિસાબ તો લેવો જ પડશે.
તો તરબૂચાનો હિસાબ તું તાર લે, તારો આ તરબૂચ પડ્યું, મારે શું?
હું તો પાછ આ તું ખાધો ને, હું આખા ગામમાં પેલા પીન આખા ગામમાં કહ્યું કે મારા મફતો તરબૂચ ખાઈ ગયો.
એટલે પણ મેં નથી ખાધું હોય હાય.
પણ હું તો તું આલવા તું આવ્યો મને, તું નહીં ખાધું તો કાંઈ ખાધું?
એટલે તમને આલ્યું તો તમારું કોમ કર્યું કોઈ ગુનો કર્યો મેં?
આલવા તું આવ્યો કે તું લઈને કોણ આવ્યું? તું લઈને તો તું આવ્યો તો કે
એટલે પણ તમારું કોમ કર્યું કોઈ ગુનો કર્યો?
મોટા હાથ પર આવ્યો કે આ મફલો મારા તરબૂચ ખાઈ ગયો, મારા તરબૂચ જોતું જ નહીં.
એટલે આ તરબૂચ તારો ખાવો તો ખાને નોઈ જાય, મારે કેટલા ટકા લે આયો.
તો હું આખા ગામમાં કહ્યું કે
અરે એ ઓમાય ઓમાય,
હવે શું રહી?
પેલા તરબૂચ તો મેં મને તો પેલા આલ્યું તો પૂંજે, આ પૂંજા ના આલતા હું તને થોડું પકડી આલું બસ કે
હું તો તને ઓળખો, મોટ પુંજાને તો ઓળખો, મોટ તું આલી છે.
લા હું થોડું પકડી આલું હેઠ. તો આખા દાડાના કંટાળેલા હોય ને એમાં ઘડી વારે ઊંઘવા જતા નથી.
આ કાળું છે, આપણે પેલો હિસાબ તમે કર્યો એ હિસાબમાં લોસા લાગે છે.
હા હા, એ હિસાબમાં લોસા નહીં, હરા હિસાબમાં લોસા છે, હરા હિસાબમાં.
એટલે મફુજી
હા,
એને છે ના લોસા પી ગયા.
તમે કેમ હજી લઈને રાખો તરબૂચ?
એટલે તારે ખાવું હોય તો ઘેર મગન ખાવું તું કે
એટલે એ આ તરબૂચ તમારું નહીં આવે, પેલા પોકાડવાનું તું પેલા વાત જોઈને બેઠા હશે.
અહીંયા વાત જોઈને બેઠા હતા, પણ ખાઈને ના અલગ અડધું તો ખાઈ ગયો છે માંથી.
એટલે મેં નહીં કહ્યું તરબૂચ ન મતલબ ખોટું ખોટું.
એટલે પેલા તો મને લઈ પડ્યા છે, તમે આટલે એટલા વાતનો કોઈ હું ખાઈ જુરો.
એટલે એ આ કાળેગડો તમને પાવતાય નહીં અને આ કાળેગડો હું ખોયા ના.
હા, તમે તાર ખો કે ના ખો, ઈરા હિસાબ માગે છે, તમે તાર હિસાબ કરી આલો જઈએ.
એટલે મેં જો કાઢો હું હિસાબ કરીને લો લઈ જાઓ.
એટલે પણ મેં નથી ખાધું તારે.
એટલે ક્યાંય કાઢો તારે?
આ તરબૂચ તમે કે તમારે હરી મગાવી દઈએ ની
ના મારા આવીને તો મગાવ્યું.
તો ક્યાં હરી મગાવી દઉં?
મને તો ખોખરો નહીં એ ખોખરે આલ્યું તું.
હોય તો એડો ખોખરા પાસે આ તરબૂચ નો હોજ પર તો પેલો હિસાબ લાવવો પડશે ને, પેલા મને આખા ગામમાં થાવો કરશે.
એટલે એ હિસાબ લાવો, મારે તારે હિસાબ લાવવો.
આ હિસાબ ઘડીક રહીને થાય ને આ હિસાબ તો હોજનો સાવો થાય ગામમાં.
હિસાબ કરીને રાખજો.
હા
અને હું આનો છે ને નિકાલ નહીં લાવો હો, કેમ કે ના લાવવો જ પડશે આનો મારે.
એ હારો હારો, એ તો આપણા હિસાબ કરીને રાખવાનો.
હા મેં કાપડા મારા ઉપર આવે એમ છે,
લે પકડો, હવારનું ઉપાડીને ફરે રરાસ.
એ હારો.
પકડવું જ પડશે ને તારે. તમને આલ્યું હતું એટલે
આખા દાડાની પથારી ફેરવી મારી તમે તો.
તરબૂચ ભરભારો નમીએ તો લોહી પી ગયા બધાય. ભાઈ આ તરબૂચ વાળાનો તરબૂચ અને આપણો હેરાન થઈ ગયા.
હા હા, અલ્યા શું હેરાન હેરાન થઈ ગયો હું તો આજ તો ઊંઘવાય નહીં કીધો ઊંઘવાય.
એટલે શું કર્યું છે?
પેલાને ખાવું હોય તો કાળ મુઢાને હાસી જઈને ના લઈ આવે રો.
પૈસા ભાગવા પડે.
તેમાં તારા બધા હારે મગાવે ભાડા પેટ્રોલના પૈસા કાઢવા આયા પડ્યો છું કાળ મુઢો લોબો થઈને
થોડું ફોડામાં ફોડી નાખું ફોડું
છોડકે કોઈ આખા દાડાની પથારી ફેરવી છે.
ઊભું રાખી કારડા હોય.
અલા શું દાદા ઊંઘાડ્યો કોથી જો કે?
આયા સાચી.
લે
શું છે?
આ તારો તરબૂચ
મારું છે કડવાનું છે.
તો આ કેની મગાતા? એટલે કરવું તો કે મોજે ખાવું હોય તો ઘેર લઈને ખાક નાખ.
હા, અને મેં ચો ખાધું છે પણ?
આ તો તું હજુ તો ખાઈને આવ્યો છે. આ તારા મોંએ આ દોત પેહી પડી ગયા છે, નહીં દેખાતા? આ તારા દોતની સાપ
આ કમ્પ્લીટ આ ત્રણ દોત પડી ગયા ને, આ તારા દોત છે આ
અલ્યા હા,
ખાઈ ખાઈ અને મોં ફિટ કરી કરીને કોકને પકડાવે છે. આ કે હાલવા નહીં જવું પડવું.
નોમ આપણો પડે કે
અલ્યા મેં પણ ખાધું જ નહીં.
નોમ આપણે પડે કે ખાઈ ખાઈને હાલે તો.
એ તો કેને કાધું કેને નહીં કાધું મફુજી, એ અમને દૂધનું દૂધ અને પાણીનું પાણી ખબર પડી જાય.
હા હા, હેડો ની કડવા ની હેડો, ખબર પડે
જાડો
પણ મેં ખાધું જ નહીં, જેમ પણ લઈને આયા છો.
હમણાં. પણ
એ તો પણ મેં ના કીધું.
હા, ના,
તે નહીં કાતું કે તો હેડ કડવા ની હમણાં દૂધનું દૂધ ને પાણીનું પાણી.
જાડો
હેડો હેડો.
હેડો, આખા દાડી અમારી પથારી ફેરવો છો.
મારા બેટા ખાધું નહીં વો લઈને આયા મારા પાસે જો કે
લેટકો હારો જ ખાઈને પડ્યો, તેમાં લોબો થઈને પડ્યો જ તું. આખા દાડો હેરાન હેરાન થઈ ગયા હો આપે આજ તો.
વાત આથી મફુજી હો.
તમે પણ
તા કાળુ છે એટલે શું કરો છો?
અલ્યા બોર ચાલુ હોય કે કીધું હરાજી બેહો કે કીધું બહાર ના
અલા નવરા થોડાક હેડ દઉં.
ક્યાં આવું તું?
હવે નાઈ લાવવો છે આજ.
આ ઓનો ન્યાય કરવા હેડ્યા છે.
લે હેડો આવરો.
હેડ દો
હેડ તો તારે અમે તો આજ હેરાન હેરાન થઈ ગયા છે. હા, થાકી ગયો, થાકી.
કડવે
હોરા હારું છે.
હા બે બે.
બસ રાખા દો. લે ઓલા
હા
લ્યો.
રામ રામ.
અલા બેહો તો ખરા જ ઊભા ને ઊભા.
બેવા તો ખરી.
અલા આને નહીં બે આવા આવા. આ જોજો આવા ને આવા.
ભાઈ હાથો બેઠા છે.
ચમ આશા કો અમે ખોટા હશે તારે?
અલ્યા તમે આ હોનો ન્યાય કરો ને, હું તો વયે હવે બેહવા માંગુ એમને ભોયે.
અડે તો ન્યાય થઈ જાય. અડો.
તારે પછી
ના લઈને આયા મફાઈ.
હવે તમે મગાવ્યું તું કે ના હારી?
હે
કે ના હારી મગાવ્યું તું?
મેં તો મગાવી ખોખરે યાર.
હા, ખોખરાઈને કહો કે તરબૂચ તે આખો લાવ્યું તું કે ખાઈને લાવ્યું તું?
હે ખોખરે, આ તરબૂચ તમે આખો આલ્યું તો ખાઈને આલ્યું તું?
હા, આખો
તો કાઢેલું હતું.
ઈ તો મને નહીં ખબર છે ક્યારે ખાધો. મેં તો આખો આલ્યો તો.
મન તો મફાઈ આવી, હું તો મફાન ગોતું.
એટલે મને આલ્યું છે પુંજઈ.
તમે બધા ભેગા થઈને મન તો ના આલો, આ તરબૂચ કાઢું કે નહીં? એટલે આ તરબૂચ રહ્યું ને મને ખોખરાઈ આલ્યું તું બરાબર.
હા,
એટલે હું આવતો હતો અને મફાઈ થચા કે મેં આલ્યું મફાઈ.
હા,
એટલે ખોખરાઈ આ તરબૂચ તમે મને આલ્યું કે આ તરબૂચ તમે જ નહીં કાઢું ને?
હા હા હા, ના ના.
હે તો આપણા સોગન ખાવા છે.
હા હેડો, આપણે કાલ કમાઈ શોખન ખાવા દો તારે.
કાલ કમાઈ નહીં, આપણા છોકરાને સોગન ખો કે તરબૂચ મેં નહીં ખાધું.
હા, ના, મારે તો કાલ કમાઈ જ શોખન ખાવા હોય નહીં ખાવા.
અમે તો નથી ખાધું, મારા છોકરાને છોકરા મેં ખાધું હોય તો.
જો તો તરબૂચ મેં ખાધું હોય ને તો મારા છોકરાને સોગન.
હા,
મારે તો કાલ કમાઈ જ શોખન ખાવા હોય નહીં ખું હું.
ના ના હોય જ ખાવા પડશે સોગન.
ના, હું હોય નહીં ખું,
લો ખબર તમે ના ખાધું છોકરાને ખબર.
હા
પણ હું ખાવું જ નહીં શોખન. હું તો કાલ કમાઈ મંદિર ખું.
લેડો કડવું આજ તો કાલકામાં મંદિરે જવું છે.
આપણે કાલ કમાઈ જવું છે. આજે પાકું તો કરવું જ છે જ, તેને ખાધું નહીં.
હા હેડો.
અને જે ખાધું હોય ને એના આખા ગામમાં સાવો કરો.
આખા ગામમાં કે જેને ખાધું એનું નામ લઈ અમે કાંઈ બેઠું.
આખા ગામમાં કે આટલો જ લેટવો છે એમ.
આખા ગામમાં એક વાત થઈ જો કે હેરો લેટવો. હા હા, હેડો.
લો હેડો. અને ફોનો મેં ફોનો વિડીયો ભરી મેલો પત્તો એનો ખબર પડે કે કુદાડો કોઈનું મગાવે
ઓવે.
મારા બેટા છે ને.
કોઈ નહીં.
મુંજાઈ કેટલા હતી?
શું છે? આ તારે શું કામ છે? ગમે એમ કરતા હોય.
આ છોકરો લેટુઓ આ મારા વિડીયામાં જો આ છે, એટલે રેડલી વાળાએ ફોન મને કીધું તું.
તેના વિડીયો વળી
નતા પેલા તારી તરબૂચ ખાતા.
મને કોઈ ખબર નહીં.
હે?
એટલે ખાવું થાય હો, ખાવું થાય.
એ
ભલ્યા એ ભરે, એ ભરે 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 ભરે.
હા, મારા વિડિયો બતાડું તાકો.
કોણ તરબૂચ ખાતું તું?
આ ખોખરાઈ મને પેલા રેડલી વાળાએ કીધું.
અલે એ
આ તાકો
કોમ આવજો લે. આ તાકો લે બધા જોવો યાર. આ રેડલીનો વિડીયો ને આ ચો ડાસકા રરો છે કાળ મુઠો.
આમ તો કે કાલ કમાઈ છોકરા ખાવા આવવાનું છે.
આમ તો કાલ કમાઈ છોકરા ખાવાનું કે છે.
જૂઠો. ઓ લેટવા
અને કઈ ખાતું જોયું તમે?
લે પૂંજા, બધું તારે જો ભરવાન આવે.
લેટવો લેટવો.
એ છોકરા ભાઈ, અલા કો હવે તમારે ઠીક કેવું હોય.
અલ્યા હું તને પૈસા તારું તો પૈસા વધારે આલો હતો. અરે ઓમ કરીને તું શું કરે? ઓમ તરબૂચ ખાઈ લીધું તારે?
એટલે મારી થોડી ભૂલ થઈ ગઈ છે.
અલા ભૂલ થઈ ગઈ એમ ને, અમારી આબરૂ લેવા બેઠો તો અમારી.
અલ્યા કોઈ ખબર નહીં ના, મેં સાસુ ભર્યું છે, કદાચ ભૂલ થઈ ગઈ છે.
અલા આવી જે ભૂલ જબર ડાસકા વેરણો છે, બે હાથે ને બે હાથે હવે ભૂલ કહેવાય.
એટલે પૂછ્યા શું છે, થોડું ઘણી કાપીને ખાતું ભર્યું છે, પણ ભૂલ.
આમ તો મોનતાય નહીં
અને તો હજી ઉડી કે પૂછ્યો છો હશું કાપીને કાધું પરું છે. હજી તો એમ કે છે જો કે હજી માનવા તૈયાર નહીં પાછા.
તારે.
આ વિડીયો જોયા છે તોય.
મફાઈ, આપણે છે ને હવે ફોન આખા ગામમાં સાવો કરો
હા, આખા ગામમાં દાવા કરે એટલે વિડીયો બનાવવાનો તો વિડીયો.
કે ખોખરો લેટવો કડવાઈ તરબૂચ મગાયું અને સોન સોન દાસ થઈ ગયો.
ઉવે હા, ઉવે
સોનો સોનો ખાઈ ગયો એમ.
ઓવે આખા ગામમાં સાવો કરો ને તો
આ કાળ મૂઠો કોઈ ઓછા નહીં.
એટલે હવે કોઈ સાવો કરવો નહીં ને તો ભૂલ થઈ ગઈ થઈ ગઈ, હેડો ને હવે.
સાવા નહીં કરવા કે તો તારે એક બીજી શરત માનવી પડશે.
ના શું?
કડવાઈ નહીં એકના ભલે જ પોસ બીજો તરબૂચ લઈ આવવો પડે.
હા, લઈ આવજો રે.
લઈ આવજે કે બરાબર છે લે,
હા,
બરાબર છે.
તો સાવા નહીં કરવો.
તો નહીં કરો.
હવે સાવા મત તો લઈ આવશું રે. આપણે બે સમજો.
પોસ તરબૂચ બીજે લઈ આવજે તમે એકના ભલે. અને આ તો મને આલે લે, પકડ લે, આ પકડજો લે, આ ખાધી તું
હા, એ લેટવાનું ચાલો.
આ તો હું ખાઈ દઉં.
એ તો ખાધી.
હા
એનો જીવ રહ્યો છે ને તો તમારા પેટમાં બળશે.
હા, હું તો ખાઈ દઉં ઘેર જઈને હવે.
મોટો વાને કહેતો હતો મુકા રખાઈને હાલવા આવ્યો છું.
હા ઓછા કાળુજી,
એટલે મને તો કોઈ ખબર નહીં, કાઢું કરું તું.
હા,
આવા નવા લેટવા ગામમાં હોય તો આપણા જેવાની તો પથારી ભરી જાય કે
હું તો વળી ખાઈ ખાઈને તો પાછું નોમે લેતા નહીં કે મેં ખાધું છે એમ.
તાર. અને આપણા વિશ્વાસ કોણ કરે પછી?
હા, ને તો વળી પેલા 5 જણા બેઠા નીકળી કે અમારે કાલ કમાઈ શોખન ખાવા.
હા હા, ખાવા જાવ તો ખબર પડે ને. તુચું બગાડ્યું, તુચું સોગન ખાધા તો કાલ કમાઈ.
ઓવે ઓવે.
મફાઈ, અરે લેટવા છે કે લેટવા તમે ખાઈ ગયા.
હા હા.
ફોન તો આલો રે મારો.
લો તમારો ફોન.